નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Shree Swaminarayan Gurukul chital ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી પાઠ નંબર અઢાર પંગુમ્ લંઘયતે ગિરિમ્ અભ્યાસ કરીશું. સાહિત્ય પ્રકાર રેખાચિત્ર, આલેખક હેતલ નાયક. મિત્રો, આ પાઠની અંદર એક યુવતીના અડગ આત્મવિશ્વાસની વાત કરવાની છે કે જેનું નામ છે અરુણિમા. જીવનના કોઈ પણ ધ્યેય પર પહોંચવું હોય તો વ્યક્તિ પાસે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોવા જરૂરી છે. એનું જ્વલંત ઉદાહરણ એટલે કે અરુણિમાનું જીવન. કૃત્રિમ પગ વડે પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ અને આર્થિક સહાય જેવા કપરા પ્રશ્નોને અવગણીને તેણે આ દિશામાં આગળ વધવાનું નક્કી કર્યું. તેને મદદ કરવા માટે શેરપાની આનાકાની, ખૂબ સમજાવટથી એની સંમતિ મેળવી. એવરેસ્ટ ચડવા જતાં વારંવાર કૃત્રિમ પગ ખસી જવો, આગળ ચઢાય નહીં, પાછા ફરતા અચાનક બાટલાનો ઓક્સિજન ખલાસ થઈ જવો, શેરપાની નિરુત્સાહ કરી દેતી સલાહ જેવી અનેક મુશ્કેલીઓથી તે હારી નહીં કે ડગી નહીં. દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળે જ તેને અનેક પડકારો સામે લડતા શીખવ્યું. ઘસડાતી ઘસડાતી નીચે આવી પહોંચેલી અરુણિમા અડગ આત્મવિશ્વાસવાળી એક લોખંડી મહિલા છે. અરુણિમાની આ સંઘર્ષ કથા સાબિત કરે છે કે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ એ જીવન છે. તો આ પાઠની અંદર આપણો જે દ્રઢ સંકલ્પ શક્તિ છે અને અડગ મનોબળ છે એના વિશે આપણે વાતો કરવાની છે કે જે અરુણિમા સાબિત કરે છે. અરુણિમાની દ્રઢ સંકલ્પ શક્તિ કેવી છે અને અડગ મનોબળ કેવો છે એના વિશે વાત આ પાઠમાં કરવાની છે. તો પહેલાં આપણે સૌપ્રથમ એની પ્રસ્તાવના જોઈએ. તો પંગુમ્ લંઘયતે ગિરિમ્ એક યુવતીના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. હવે સાહિત્ય પ્રકાર આ રેખાચિત્ર છે, પણ તમે જોઈ શકો છો કે અહીં સંકલિત પણ લખેલું છે. તો તમે સાહિત્ય પ્રકારમાં સંકલિત પણ લખી શકો છો અને રેખાચિત્ર પણ લખી શકો છો. અરુણિમા નામની રાષ્ટ્રકક્ષાની વોલીબોલ ખેલાડીને લૂંટારો રાત્રે ટ્રેનમાંથી ફેંકી દે છે. અરુણિમાના જીવનની અંદર આ એક મહત્ત્વની ઘટના બને છે કે જે સમયે અરુણિમા એક રાષ્ટ્રીય કક્ષાની વોલીબોલની ખેલાડી હોય છે અને તે જ્યારે ટ્રેનમાં બેસીને મુસાફરી કરતી હોય છે તો ત્યાં એક બનાવ બને છે કે લૂંટારાઓ ટ્રેનમાં ચડી જાય છે અને અરુણિમાને ટ્રેનમાંથી બહાર ફેંકી દે છે. એ જ વખતે સામેથી આવતી ટ્રેન નીચે એનો પગ કપાઈ જાય છે. એક કરુણ ઘટના બને છે કે જે વખતે લૂંટારાઓ આ અરુણિમાને ટ્રેનમાંથી બહાર ફેંકે છે તે જ વખતે સામે એક ટ્રેન પસાર થાય છે અને આ ટ્રેન જે છે એ અરુણિમાના પગમાંથી પસાર થઈ ગયો અને અરુણિમાનો પગ કપાઈ જાય છે. આવી વિકટ પરિસ્થિતિમાં હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થેસિયા વગર ઓપરેશન કરાવે છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે ઓપરેશન કરતાં પહેલાં ડૉક્ટર જે છે એક પ્રકારની દવા સુંઘાડે છે, જેનું નામ છે એનેસ્થેસિયા. તો હવે અરુણિમા છે આ દવા વગર ડૉક્ટરને એવું કહે છે કે મારે આ કોઈ પ્રકારની દવા લેવી નથી, તમે મારા પગનું ઓપરેશન કરી શકો છો. એટલું જ નહીં, એક ક્ષણે એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન સેવે છે. હવે વિચાર કરો કે અરુણિમાના પગ કપાઈ ગયા છે અને જે અત્યારે અરુણિમા ઊભી છે એના કૃત્રિમ પગ સાથે ઊભી છે અને હવે અરુણિમા જે છે એ નક્કી કરે છે કે મારે એવરેસ્ટ શિખર એ સર કરવું છે. તો એક યુવતીના આત્મવિશ્વાસની આ ચરમસીમા છે. અનેક મુશ્કેલીઓ પછી એ એવરેસ્ટ તો સર કરે જ છે, પણ એ સિવાય વિશ્વના બીજા શિખરો પણ સર કરે છે. માત્ર એવરેસ્ટ નહીં મિત્રો, માત્ર એવરેસ્ટ નહીં, એવરેસ્ટ જેવા બીજા શિખરો પણ આ અરુણિમા સર કરે છે. કેમ કે એનું સ્વપ્ન હતું કે ગમે તે થઈ જાય, હું મારા આ કૃત્રિમ પગ વડે એવરેસ્ટ જેવા શિખરો સર કરીશ. અને અરુણિમા જે છે એ પોતાનું સ્વપ્ન પૂરું કરે છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર ડર્યા વગર, ગભરાયા વગર મુશ્કેલીનો સામનો કરીને આપણે અરુણિમાની જેમ આપણા જે સપનાઓ હોય છે તે સાકાર કરી શકીએ છીએ. અને જાણે કે પંગુમ લંઘયતે ગિરિમ સુભાષિતને સાર્થક કરે છે. આપણને જે શીર્ષક આપેલું છે એ હકીકતમાં શું છે? એક સુભાષિત છે કે પગ વગર પર્વત કેમ ચડો? આપણે જોઈ શકીએ છીએ કે પગ વગર પર્વત કેમ ચડો? અશક્ય બાબત છે. છતાં પણ અરુણિમા જે છે એ પોતાના કૃત્રિમ પગ વડે આ પર્વતને ચડીને બતાવે છે કે વ્યક્તિ ધારે તે કરી શકે છે. જીવનના કોઈ પણ ધ્યેય સુધી પહોંચવું હોય તો વ્યક્તિ પાસે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોવા જરૂરી છે. તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ છીએ. બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ. અચાનક એક ઘટના બની. કઈ ઘટના બની છે તો હવે આપણે જાણવાની છે કે બરેલી ડિસ્ટ્રિક્ટ, બરેલી જિલ્લાની હોસ્પિટલની અંદર એક પ્રકારની દોડધામ મચી જાય છે. અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું. આપણે બધાને ખબર છે કે લૂંટારાઓ શું કરે છે? અરુણિમાને ટ્રેનમાંથી ફેંકી દે છે અને અરુણિમાના પગ છે એ કપાઈ જાય છે. હવે અરુણિમાના આ પગનું ઓપરેશન કરવાનું હતું, પણ આપણને ખબર છે કે ઓપરેશન કરતાં પહેલાં દવાની જરૂર પડતી હોય છે, પરંતુ આ હોસ્પિટલની અંદર દવાની કોઈ સુવિધા ન હતી. તો હવે અરુણિમાના પગનું ઓપરેશન કેમ કરવું? પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટે વ્યવસ્થા કે ન હતી દર્દીને બેહોશ કરવા એનેસ્થેસિયાની સુવિધા. સ્વાભાવિક છે કે આ ડિસ્ટ્રિક્ટની આ હોસ્પિટલ જે છે એ નાની છે, તો લોહી માટે કોઈ વ્યવસ્થા પણ નહોતી અને દર્દીને બેહોશ કરવા માટેની જે દવા એ આપવામાં આવે છે એની કોઈ સુવિધા હતી નહીં. અરુણિમાએ અર્ધભાનાવસ્થામાં આ અંગેની ચર્ચા સાંભળી અને ડૉક્ટરની હિંમતથી કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી. હવે અરુણિમાને ખબર પડી ગઈ કે ડૉક્ટરની ચિંતા છે. કઈ ચિંતા છે? તો મારા પગનું ઓપરેશન કરવાનું છે, તો આ હોસ્પિટલની અંદર કોઈ લોહીની વ્યવસ્થા પણ નથી અને દવાની કોઈ સુવિધા નથી. પરંતુ અરુણિમા એ ડૉક્ટરને એવું કહે છે કે આખી રાત હું રેલવે ટ્રેક ઉપર રહી, મારો પગ છે એ કપાઈ ગયો, મને ખબર છે મારો પગ કપાઈ ગયો છે, તો આખી રાત હું ત્યાં રહી અને કેટલી બધી ટ્રેન મારા પગ ઉપરથી પસાર થઈ ગઈ છે. જો હું એ સહન કરી શકું તો આ મારા પગનું તમે ઓપરેશન કરવાના છો તો એ હું સહન કરી લઈશ. મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારા પગ માટે ભલા માટે મારો પગ કાપશો ને? મને ખબર છે કે તમે મારા પગ કાપવાના છો અને એ મારા ભલા માટે કાપવાના છો, હું સહન કરી લઈશ. તો આ રીતે અરુણિમા જે છે એ ડૉક્ટરને પરવાનગી આપે છે કે તમે મારા પગ કાપી શકો છો. એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની ગયા. હવે ડૉક્ટરને પણ નવાઈ લાગી, નર્સને પણ નવાઈ લાગી કે અરુણિમા જેવી છોકરીઓ જે છે એ જો આવું કરી શકતી હોય તો બીજા લોકો કેમ ન કરી શકતા હોય? કેમ કે એ સમયે અરુણિમાની અડગતા જોવે છે. અને હવે ડૉક્ટર અને નર્સ એ શું કરે છે? અરુણિમાના પગનું ઓપરેશન કરે છે. તેમની માનવતા જાગી ઉઠી. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું અને એનેસ્થેસિયા વિના અરુણિમાના પગનું ઓપરેશન થયું. ત્યારે અરુણિમાએ આ પ્રકારે વાત કરી કે તમે મારા ભલા માટે પગ કાપો છો, તો હોસ્પિટલનો જે સ્ટાફ હોય છે એ શું કરે છે? રક્તદાન કરે છે અને આ એનેસ્થેસિયા દવા વગર અરુણિમાના પગનું ઓપરેશન શરૂ થાય છે. ભયંકર વેદના પરિસ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. એ પીડાનું સ્મરણ આજે પણ એના રૂવાડા ઊભા કરી દે છે. અને આ રીતે અરુણિમાના પગનું ઓપરેશન થાય છે અને જે ભાગ એ રેલવે ટ્રક ઉપર આવી ગયો હતો એ ભાગને કાપવામાં આડે આવે છે અને જે પીડા થઈ હોય છે એ અરુણિમા સહન કરે છે.
આગળ આપણે વાત કરીએ તો બે હજાર અગિયારની અગિયાર એપ્રિલે અરુણિમા સી I S એફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી. હવે જે ઘટના બને છે કે અરુણિમાના પગનું ઓપરેશન થાય છે. શા માટે અરુણિમાના પગનું ઓપરેશન થાય છે? તો અહીં એનો જવાબ છે કે બે હજાર અગિયારની અગિયાર એપ્રિલે અરુણિમા જે છે એ સી I S એફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી, ત્યારે કેટલાક બદમાશોએ એની સોનાની ચેન ખેંચવા પ્રયાસ કર્યો. હવે આ એક્સપ્રેસ, આ ટ્રેનની અંદર કઈ ઘટના બને છે કે એ સમયે અરુણિમાએ એક સોનાની ચેન પહેરી હોય છે અને આ બદમાશો જે છે એ અરુણિમાના ગળામાં જે ચેન હોય છે એને જોઈ જાય છે અને આ ચેનને ખેંચવા માટે પ્રયાસ કરે છે. ડબ્બામાં મુસાફરોની હાજરીમાં આ ઘટના બની, પણ કોઈએ એનો વિરોધ ન કર્યો. સ્વાભાવિક છે, જો વિરોધ કરવામાં આવે તો બદમાશો એને મૂકે નહીં, એટલે કોઈએ વિરોધ કર્યો નહીં. બધા લોકો જે છે એ આ ઘટના બની રહી હતી એને જોઈ રહ્યા હતા. કોઈએ એમને અટકાવ્યા નહીં. વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર રહેલી અરુણિમાએ સામી લડત આપી. તો હવે બદમાશો જે છે એ શું કરી રહ્યા છે? તો અરુણિમાના ગળામાં જે ચેન છે, સોનાની ચેન છે, એને ખેંચી રહ્યા હોય છે, પરંતુ અરુણિમા સામી લડત આપે છે, ઝઝૂમે છે, પરંતુ એકલી અને અસહાય હોવાની બદમાશોએ તેને ટ્રેન બહાર ફેંકી દીધી. પરંતુ અરુણિમા છે એની સામે લડે છે. જે બદમાશો ચેન ખેંચી રહ્યા હોય છે એ ચેન પણ છે એ પકડી રાખે છે. અંતે બદમાશો શું કરે છે? તો અરુણિમાને પકડીને ટ્રેનની બહાર ફેંકી દે છે. એના દુર્ભાગ્યે એ જ વખતે સામેથી બીજી ટ્રેન પસાર થઈ અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ. જે કામ માટે અરુણિમા આ એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હોય છે, તો હવે ઘટના પણ એવી બને છે કે બદમાશો છે અને ટ્રેનમાંથી બહાર ફેંકી દે છે અને તે જ વખતે બીજી ટ્રેન છે એ ત્યાંથી પસાર થાય છે અને આ રીતે અરુણિમાનું ઉજ્જવળ ભાવિ છે એ કચડતી પણ જાય છે. અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાયો. લોહી લુહાણ હાલતમાં આખી રાત એ મદદ માટે બૂમ પાડતી રહી, પણ કોઈ એની મદદે આવ્યું નહીં. સ્વાભાવિક છે કે આવા વિસ્તારમાં કોણ હોય? આખી રાત અરુણિમા જે છે એ ટ્રેક ઉપર પડી રહે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ ત્યાં આવતું નથી. આખી રાત એ જે ટ્રેનો પસાર થાય છે, હવે અહીં લખેલું પણ છે કે સાત કલાકની અંદર ઓગણપચાસ ટ્રેન છે અરુણિમાના પગ ઉપરથી પસાર થાય છે. મિત્રો, કેટલી ટ્રેન? ઓગણપચાસ ટ્રેન પસાર થાય છે ફક્ત સાત કલાકની અંદર. તો વિચાર કરો કે અરુણિમાએ કેટલું સહન કર્યું હશે. પણ આ કસોટી કાળમાં એની મદદે કોઈ ફરક્યું નહીં. માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની માણવા ઉંદરો આવ્યા. હવે વિચાર કરો કે એવા વિસ્તારમાં સ્વાભાવિક છે કે રાતના સમયે બધા સૂતા હોય, બરાબર? તો એવા વિસ્તારમાં ત્યાં કોણ હોઈ શકે? ફક્ત આ પગના માંસની મિજબાની માણવા માટે ઉંદર આવે છે, કોઈ બીજું જો દેખાતું નથી. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. હવે ડાબો પગ જે છે ફક્ત ચામડીભેર લટકતો હતો અને જમણા પગના હાડકાના એ ઘણા ટુકડા થઈ ગયા હતા. આવી સ્થિતિમાં અરુણિમા ટ્રેક ઉપર પડી હતી. એની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાના અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. અને આ રીતે સવાર થતાં લોકો છે એ ત્યાં પહોંચી જાય છે. અરુણિમાને બરેલી હોસ્પિટલમાં દાખલ કરે છે અને ત્યાંથી ઓપરેશન પછી અરુણિમાને ક્યાં લઈ જવામાં આવે છે? તો દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાંની લાંબી સારવાર પછી તેને થોડી સ્વસ્થતા મેળવી. ત્યારે તેણે સમાચાર પત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી હતી. મિત્રો, સમાચાર પત્રમાં જે માહિતી આવે છે, જે સમાચાર આવે છે એ ખોટા છે. આપણે જાણીએ છીએ કે અરુણિમા છે એ શા માટે ટ્રેન ઉપર પડી હતી, કેમ કે બદમાશોએ છે અરુણિમાને ટ્રેનમાંથી ફેંકી દે છે. પરંતુ અહીં સમાચાર પત્રમાં છે એ ખોટા સમાચાર છપાયા હતા કે અરુણિમા પાસે ટ્રેનની ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે તે કૂદી પડી હતી, પરંતુ વાત કંઈ અલગ છે. એના પરિવારે તમામ અફવાનું ખંડન કર્યું પણ કોઈએ માન્યું નહીં. એના પરિવારજનો છે સમજાવે છે કે ના, અરુણિમાએ આત્મહત્યા કરી ન હતી, એની પાસે ટિકિટ હતી, પરંતુ આવી ઘટના બની હતી, પરંતુ કોઈ માનવા તૈયાર નથી. સત્ય તો સમયની એરે જ ઓળખાય છે. હવે એને પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. હવે અરુણિમા નક્કી કર્યું કે હવે આ સમાજને એ મારે કહેવું પડશે કે અરુણિમાએ આત્મહત્યા કરી ન હતી, કૂદી ન હતી, પરંતુ આવી ઘટના બની હતી એટલે પોતે ટ્રેક ઉપર પડી હતી. પોતાની જીવનની દિશા બદલવાનું અરુણિમા નક્કી કરે છે. અહીં એક વાક્ય પણ આપણે જોઈએ તો જહાં ચા વહાં રાહ. એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ અને સમાજને બતાવીશ કે અરુણિમા ધારે તે કરી શકે છે. જીવનના કોઈપણ ધ્યેય સુધી પહોંચવા માટે અરુણિમા એ પોતાનું સંકલ્પ શક્તિ અને અડગ મનોબળનો ઉપયોગ કરશે અને પોતે પર્વતારોહણ એ કરશે. તો આ રીતે અરુણિમા છે એ હોસ્પિટલની અંદર પથારીવશ છે અને ત્યાં નક્કી કરે છે કે મારે પર્વતારોહણ કરવું છે. લોકોએ એને પાગલ ગણી. જ્યારે આ રીતે અરુણિમા વાત કરે છે કે મારે પર્વતારોહણ કરવું છે, તો એ સમયે લોકો એને પાગલ ગણે છે, કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. અરુણિમામાં દ્રઢ સંકલ્પ શક્તિ હતી, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટે આર્થિક સહાય મેળવવી એ બે કપરા પ્રશ્નો તેની સામે હતા. હવે લોકો છે એ શું કહે છે કે અરુણિમા પાગલ થઈ ગઈ છે, કેમ કે પર્વતારોહણ કરવું એના માટે અશક્ય હતું. હવે અરુણિમાના અરુણિમામાં દ્રઢ સંકલ્પ શક્તિ તો હતી, પરંતુ પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શનની જરૂર પડે અને તાલીમ મેળવવા માટે આર્થિક સહાયની જરૂર પડે. અરુણિમા પાસે આ બંને નહોતું. તો આવા પ્રશ્નો છે એની સામે આવે છે. લોકોએ એને એનો સંકલ્પ પડતો મૂકવા સમજાવી અને કહ્યું, તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં રોડ છે, કરોડરજ્જુમાં તિરાડો છે. તો લોકો અરુણિમાને સમજાવે છે કે તું રહેવા દે, તારો જે સંકલ્પ છે કે તારે પર્વત ચડવો છે તો તું હવે રહેવા દે, કેમ કે તારો એક પગ કપાઈ ગયો છે અને બીજા પગમાં રોડ છે, કરોડરજ્જુમાં પણ તિરાડો જોવા મળે છે. તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે, સામાન્ય નોકરી કરજે, પરંતુ તારો જે સંકલ્પ છે કે તારે પર્વત ચડવો છે એ તું હવે રહેવા દે, તું હવે કરી શકી તેમ નથી. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ નહીં. કેમ કે અરુણિમાને ખબર છે કે ભલે લોકો મને આ રીતે સલાહ આપે, પરંતુ મારો જે સંકલ્પ છે એ મારે પૂરો કરવો છે. લોકોને ફક્ત અરુણિમાનું અપંગ શરીર દેખાતું હતું, પરંતુ એનો અડગ આત્મવિશ્વાસ છે એ દેખાતો નહોતો. અરુણિમાનું અંતર આ દુર્ગમ્ય લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. હવે ગમે તે થઈ જાય, મારે પર્વત છે એ ચડવો છે, એક પર્વત નહીં, ઘણા બધા પર્વતો મારે ચડવા છે. તો આ રીતે સંકલ્પ નક્કી કરીને અરુણિમા હવે ઊભી થાય છે. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. તો આ રીતે અરુણિમાના પરિવારજનો છે એ અરુણિમાને સાચવે છે, પ્રેમથી સંભાળે છે અને એનો જે અડગ મનોબળ છે એને મજબૂત કરે છે. જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માગતી ન હતી. હવે અરુણિમાની જગ્યાએ આપણે હોઈએ તો મિત્રો આપણે શું કરીએ? પથારીમાં પડ્યા રહીએ. પરંતુ અરુણિમા જે છે એ પથારીમાં પડી રહેવા માગતી નહોતી. એટલે તે ઓગણીસો પંચ્યાસીમાં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ પાસે પહોંચે. મિત્રો ખાસ નામ યાદ રાખજો, ઓગણીસો પચાસ પંચાવન પંચ્યાસીમાં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા કે જેનું નામ છે બચેન્દ્રી પાલ, તો અરુણિમા છે એની પાસે પહોંચે છે. તેમણે અરુણિમાના નિશ્ચયથી અડગતા જોઈ કહ્યું, એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો હશે. હવે અરુણિમા જે છે એ ક્યાં પહોંચે છે? તો બચેન્દ્રી પાલ પાસે પહોંચે છે અને બચેન્દ્રી પાલ છે એને એવું કહે છે કે તારો સંકલ્પ જે છે તારે પર્વત ચડવો છે, પરંતુ ખરેખર તું પર્વત ચડી ગઈ છો, એમ તે નક્કી કરી લીધું છે તો તું પર્વત ચડી ગઈ છો, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. કેમ કે તે મનોમન નક્કી કર્યું છે એટલે તું પર્વત તો ચડી ગઈ છો, પરંતુ હવે તારે શું કરવાનું છે? જગતને બતાવવાનું છે. જગતને બતાવવા ખાતર તારે આ પર્વત ચઢવાનો છે. બચેન્દ્રી સાથેની મુલાકાતે એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા. તો આ રીતે બચેન્દ્રી પાલ જે છે એ શું કરે છે? અરુણિમાને સાથ આપે છે અને એના એનામાં હિંમત, ઉત્સાહ ભરી દે છે. પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ એની વાટ જોતી બેઠી હતી. હવે અરુણિમાને પણ ખબર છે કે એવરેસ્ટ સર કરવો એ જેવી તેવી બાબત નથી, એની સામે અનેક મુશ્કેલીઓ આવશે, પરંતુ આ મુશ્કેલીઓની સામે લડીને મારે આ પર્વત ચઢવો છે. તો આ રીતે અરુણિમા જે છે એ પર્વત ચડવા માટે તૈયાર થઈ જાય છે. બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું, અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પરંતુ તું સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. અને એ મંડી પડી. અંતે બચેન્દ્રી પાલ જે છે એને સમજાવે છે કે તે મનોમન તો એવરેસ્ટ સર કરી લીધો છે, પરંતુ હવે તું સાબિત કર કે તારું આવું શરીર છે અને આવા શરીરે તું એવરેસ્ટ સર કરી શકીશ. અંતે અરુણિમા છે એ તૈયાર થાય છે, હા પાડે છે કે હા, ગમે તે થઈ જાય, મારે એવરેસ્ટ સર કરવો છે. અને હવે અરુણિમા જે છે એ તાલીમ મેળવે છે. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચઢવા બધા એકસાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી, અરે તું ધીમે ધીમે ચાલ. જ્યારે જ્યારે આ રીતે તાલીમ આપવામાં આવતી હોય છે, પર્વત ચઢવાની તાલીમ આપવામાં આવતી હોય છે, ત્યારે સાથીઓ છે એ આગળ જતા રહેતા હોય છે અને અરુણિમા પાછળ રહેતી હોય છે. એના સાથીદારો જે છે એ એને સલાહ આપે છે કે અરુણિમા, તું ધીમે ચાલ, તું ધીમે ચાલ. તે અકળાતી અને વધુ મહેનત કરતી. આઠ મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. મિત્રો, આ રીતે અરુણિમાએ આઠ મહિનાની તાલીમ લીધી અને હવે પરિસ્થિતિ જે છે એ બદલાઈ જાય છે. અરુણિમા હવે સામા સામાન ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલી પહોંચતી. કે જે સમયે અરુણિમાને સલાહ આપવામાં આવતી હતી કે તું ધીમે ચાલ, હવે આઠ મહિના પછી પરિસ્થિતિ બદલાઈ જાય છે કે અરુણિમા જે છે એના સાથીઓ કરતાં આગળ નીકળી જાય છે, પહેલાં પહોંચે છે. લોકો એને પૂછતા, અરુણિમા કહે તો કે તું ખાય છે શું?
ખાવાની વાત આવતી નથી, પરંતુ અહીં મહેનતની વાત આવે છે અને આ રીતે આઠ મહિનાની મહેનત અરુણિમા કરે છે, તાલીમ પણ મેળવે છે, એના સાથીઓથી પોતે આગળ પહેલાં પહોંચી જાય છે. તો અહીં સુધી આપણે ભાગ એકમાં રાખીએ છીએ. ભાગ બેની અંદર આગળનો પાઠ જોઈશું. Thank you.